બસારા આખી જિંદગી મેલડીને માન્યા પણ કોઈએ 100 વાર પ્લેટ નો દીધો. મને ઘણાય ફોન કરે છે, મનસુખભાઈ અમારે એક 100 વાર પ્લોટનું, મેં કીધું માતાજીમાંથી બહાર નીકળી જાઓ. અને બાબા સાહેબે ઊંચી આંગળી કરી છે ને, એને તમને કીધું કે અહીંયા કોઈ મરતા નહીં, સંસદમાં જાયજો, નકર અહીંયા ધૂણશો ડોહ બધા મઠમાં જ રહો. અમે ઝીલણિયા ખૂબ ગાયા, અમે દારૂના ડાકલા ગાયા ને તોય બસારીને ખબર જ નહોતી, ધૂણતા જ હતા. ભાઈ
સાંભળે સાંભળે મારા બાપની દેવી, એ મારી અઢી કોથળીના વ્યવહારની દેવી, તને મનાવું જી જી. હે ભાઈ મારી, હે મારી, મારી બે કોથળીના ધર્મની દેવી, મારી લીધા પછી 12 વાગ્યા લગણ ફાંસી નો પડે હો બાપ, મારી દેશીના ધર્મની દેવી.
તોય ભુવા ઊંધા માથે ધૂણા ખમા, એને ખબર નહીં તમારો બાપ દેશીનું ગાય છે.
પણ મારી હાંભળે હાંભળી બે જગ્યાથી લેતી નહીં, નકર મારી ઉલટી થાય મારા બાપ.
તો ઓલે મેં કીધું મારી કોકવે જ થાય, ડબલ નો માલ નો લેવાય.